મિત્રો, સૃષ્ટિનો નિયમ છે કે એકવાર શરીરમાંથી પ્રાણ નીકળી ગયા પછી પાછા પ્રાણ પ્રતિષ્ઠાપન કરી શકાતા નથી, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ એમની અવતાર લીલા દરમિયાન એવા કાર્યો કર્યા છે જેના દ્વારા અનેક મૃતાત્માઓને પાછું જીવનદાન પ્રાપ્ત થયું છે. અને આજે એક એવા જ પ્રસંગની વાત કરવી છે મિત્રો, જેના દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની એમની ગુરુ પ્રત્યેની સાચી નિષ્ઠાના આપણે અપ્રતિમ દર્શન થાય છે. એકવાર મધ્યપ્રદેશના ઉજ્જૈન અવંતિકા નગરી માળવામાં સાંદીપની ઋષિ પુત્ર શોકમાં ગમગીન હોય છે અને ભગવાન શિવની આરાધના કરે છે અને એમના તપોબળથી મહાકાલ પ્રગટ થાય છે અને કહે છે કે અહીં બે કુંવરનું વિધા સંપાદનના હેતુથી આગમન થશે, જે તમારા મનોરથ પૂર્ણ કરશે. અને કહેવાય છે કે થોડાક સમય પછી ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ વિદા મેળવવા માટે સાંદીપની ઋષિના આશ્રમમાં આવે છે અને જ્યાં કને તેમનો સુદામા સાથે ભેટો થાય છે અને બંને જણા જીગરજાન મિત્ર બને છે. ચોસઠ દિવસમાં ચોસઠ કલા અને ચૌદ વિદ્યા શીખીને જ્યારે જવાનો સમય આવે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે વિચાર્યું કે મારે ગુરુને ગુરુ દક્ષિણા આપવી છે અને જે રજૂઆત કરે છે ત્યારે ગુરુ માતા ગોમતી એટલે કે શુશ્રુષા સમુદ્ર કિનારે જળમાં અદ્રશ્ય થઈ ગયેલા પોતાના પુત્ર પુનર્દત્તને જીવિત લાવવા આહવાન અને આજીજી કરે છે અને આ પડકારને ભગવાન શ્રી કૃષ્ણ ઝીલી લે છે અને સમુદ્રમાં રહેતા શંખાસુરનો વધ કરી તેની પાસેથી પાંચ જને શંખ લાવે છે, જેનો નાદ કરવાથી ગમે એવું અશક્ય કે અણધાર્યું કામ હોય અલ્પ સમયમાં પૂરું થઈ જાય છે. અને આ શંખ લઈ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ યમલોકના દ્વારે જાય છે અને ત્યાં કને શંખનાદ કરે છે ને આ શંખનાદ સાંભળી અને કાળ દેવતા ખુદ રોહિણી નંદનને દેવકી નંદનને અહીંયા કને આવવાનું કારણ પૂછે છે. ત્યારે શ્રી કૃષ્ણ પોતાના ગુરુપુત્રની માંગણી કરે છે અને શંખનાદનો પ્રતાપ સાંભળી અને યમ દેવતા છે એ પુનર્દત્તને ભગવાન શ્રી કૃષ્ણને સોંપી આપે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ એમાં પ્રાણ પૂરે છે અને પાછા ઉજ્જૈન આવી પોતાના ગુરુ માતા અને ગુરુદેવને પુત્ર અર્પણ કરે છે અને પોતાના પુત્રને જોઈને બંને જણા ખુશખુશાલ થઈ જાય છે અને આશ્રમનું વાતાવરણ ખીલી ઉઠે છે અને ભગવાન શ્રી કૃષ્ણનો જય જયકાર થઈ જાય છે. મિત્રો, આ તો ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે યાર. જય શ્રી કૃષ્ણ.